રાજકોટના રેસકોર્સમાં આવેલ બાલભવન હોલ ખાતે લાલ બહાદુર શાસ્ત્રી છાત્રાલયની વિદ્યાર્થીનીઓ અને મહાનગરપાલિકાની દસ શાળાઓની વિદ્યાર્થીનીઓએ કારગિલ વિજય દિવસની ઉજવણી કરી હતી. આ ઉજવણીના ભાગરૂપે એક હજાર એકસો અગિયાર રાખડી અને પત્ર સરહદ પર જવાનોને મોકલવામાં આવ્યા હતા. છેલ્લા સાત વર્ષથી વિદ્યાર્થીનીઓ દ્વારા કારગિલ દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ ઉજવણીમાં કારગિલ યુદ્ધના સાક્ષી એવા આર્મી જવાન વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ શાળાના ટ્રસ્ટીઓ અને મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉજવણીમાં જવાનોને પત્ર લખી અને રાખડી મોકલવાનો વિદ્યાર્થીનીઓએ આનંદ વ્યક્ત કર્યો હતો. દેશના વીર જવાનોને પત્ર અને રાખડી મોકલવાનો વિદ્યાર્થીનીઓ માટે અનેરો અવસર હતો.
जरा आँख में भर लो पानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। तुम भूल ना जाओ उनको, इसलिए सुनो ये कहानी। जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी।
ભરતસિંહ પરમાર, શ્રી લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલય, રાજકોટ. આજરોજ છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસ એટલે કે કારગિલ વિજય દિવસ. ઓગણીસો નવ્વાણુંમાં આપણા ભારતની અંદર જે કારગિલનું યુદ્ધ થયેલું છે, આજે એને પચીસ વર્ષ પૂરા થયા છે. છેલ્લા સાત વર્ષથી અમારી શાળા દ્વારા જે બોર્ડર ઉપર જે જવાનો આપણી દેશની રક્ષા કરે છે એમના માટે અમે રક્ષાબંધન નિમિત્તે રાખડીઓ મોકલીએ છીએ. આજે પચીસ વર્ષ પૂરા થાય છે ત્યારે આજરોજ પણ અમે અગિયારસો ને અગિયાર રાખડીઓ અમારી દીકરીઓએ પોતાના હાથે બનાવેલી છે. સાથે સાથે એક પત્ર લખ્યો છે કે જે એક બેન એક ભાઈની રક્ષા માટે એક પ્રાર્થના કરે છે ભગવાનને, તો એ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. અમારા ટ્રસ્ટી શ્રી ડૉક્ટર અલ્પનાબેન ત્રિવેદી, આચાર્યશ્રી તમામ, સાથે સાથે લાલજીભાઈ કે જે રાજકોટના છે કે જેઓ કારગિલ યુદ્ધની અંદર હતા તે પણ આજે અમારી વચ્ચે ઉપસ્થિત છે. એની સાથે સાથે મનનભાઈ ભટ્ટ, શાસનાધિકારી શ્રી કિરીટસિંહ પરમાર સાહેબ, એની સાથે સાથે ડીપીઓ સર દીક્ષિત સર, આ બધા જ લોકો ઉપસ્થિત રહ્યા છે. અને તમામ દીકરીઓ દ્વારા આગામી વર્ષોની અંદર પણ અમારી શાળા તરફથીને વધારેમાં વધારે રાખડીઓ ગુજરાત બોર્ડરથી લઈ અને અરુણાચલ પ્રદેશની બોર્ડર ઉપર તમામ જવાનોને રાખડીઓ વધારેમાં વધારે મોકલવા માટેનો અમે આજે એક અભિગમ ઊભો કર્યો છે. નવથી બાર ધોરણની વિદ્યાર્થીઓએ ટોટલ અગિયારસો ને અગિયાર રાખડીઓ બનાવી છે. સાથે સાથે મહાનગરપાલિકા સંચાલિત દસ કોર્પોરેશનની શાળાઓની કે જે આઠમા ધોરણની દીકરીઓ છે એમણે પણ આ વખતે ત્રણસો રાખડીઓ બનાવી અને આમાં સહભાગી થઈ છે. સામાજિક રીતે આપણે જોઈએ છીએ કે રક્ષાબંધનના દિવસે એક બેન છે એ પોતાના ભાઈને રાખડી મોકલતી હોય છે અને લાગણી વ્યક્ત કરતી હોય છે. આપણી બોર્ડર ઉપર જે જવાનો છે એ પોતાના પરિવારથી દૂર રહી અને આપણી દેશની રક્ષા કરે છે, ત્યારે આ તમામ દીકરીઓએ તેમની અંદર એક ભાઈની રક્ષા માટે જે દેશ માટે આપણી રક્ષા કરે છે એમના માટે ભગવાનને પ્રાર્થના કરી છે કે એ ત્યાં સેફ રહે અને આપણા દેશની રક્ષા કરે, અને સાથે સાથે એમને એવું ના લાગે કે હું મારા ઘરથી અને પરિવારથી, બેનથી દૂર છું, એવી એક ભાવના સાથેનો એક પત્ર લખવામાં આવ્યો છે.
મારું નામ મુડાશિયા પલક છે. આ કાર્યક્રમ છે ને અમે છેલ્લા સાત વર્ષથી કરીએ છીએ અને આ બોર્ડર ઉપર રાખડી એટલા માટે મોકલાવી છે કે આમ તો અમે લોકોને ન કહી શકતા હોય, મારો સંદેશો તેમના સુધી પહોંચે એ માટે અમે આ દિવસને ઉજવણી કરીએ છીએ અને અમારી રાખડી મોકલાવી અને સૈનિકોને, સૈનિક ભાઈઓને અમે અમારા દ્વારા પત્ર મોકલાવીએ છીએ, અમારી લાગણી વ્યક્ત કરીએ છીએ. આમાં અમારા સ્કૂલની તમામ વિદ્યાર્થીની બહેનોએ અમારે જોડાયેલ છે. આમ તો કહી શકાય તો બધાની અલગ અલગ વેદનાઓ હોય છે, તે વિદ્યાર્થીનીઓ દ્વારા તે અલગ અલગ તેમની જે પોતાના ભાઈ વિશે જે શું કહેવાય કે એની પ્રેરણા વ્યક્ત કરે છે. એમ ખૂબ જ પ્રાઉડ ફીલ થાય છે કે આ અમારા પોતાની શું કહેવાય પોતાની જે જાન જોખમમાં નાખીને અમારી સેવા રક્ષા કરે છે, એટલા માટે મને બહુ જ પ્રાઉડ ફીલ થાય છે.
મારું નામ પિંજારા શિફા છે. હું ધોરણ બાર આર્ટ્સમાં અભ્યાસ કરું છું, શ્રી લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલય. કારગિલ દિવસની ઉજવણી, તેમાં જે યોદ્ધાઓ જોડાયેલા હતા તે લોકોને અહીં બોલાવવામાં આવ્યા છે. તેમની પાસેથી થોડુંક પ્રોત્સાહન લેવામાં આવ્યું છે કે કઈ રીતે તે લોકોએ યુદ્ધ લડ્યું હતું અને અમને આખા દેશને બચાવ્યો હતો અને કારગિલનો વિજય પ્રાપ્ત કર્યો હતો. બહુ સારું લાગી રહ્યું છે અને બહુ ગર્વ થાય છે અમને ખુદ ઉપર કે અમે તે લોકોને રાખડીઓ મોકલી શકીએ છીએ. બીજા કોઈ તો નથી મોકલી શકતા, પણ અમે મોકલી શકીએ છીએ, તે માટે અમને ખૂબ ગર્વ ફીલ થાય છે. અગિયારસો અગિયાર રાખડીઓ મોકલીએ છીએ અને તેમાં અમે પત્ર પણ લખીએ છીએ, તેથી તે લોકોને ખૂબ સારો અનુભવ થાય એટલા માટે. એક ભાઈ વિશે જે આપણે લાગણીઓ વ્યક્ત કરી શકતા હોય ને તે બધી જ લાગણીઓ મેં એમાં વ્યક્ત કરી છે, લખીને વ્યક્ત કરી છે, તેથી તે લોકોને તેમની બહેન વિશે થોડુંક ઓલું લાગે.